તથા પ્રથમ મિલન સમારોહમાં પધારેલ સર્વે વડીલો, માતાઓ, નિયાણીઓ તથા નાના નાના બાળકોને અમારા કરસન કાનજી પરિવાર તરફથી સૌને જય માતાજી. અને હું પહેલાં સૌ પ્રથમ ટૂંકમાં જ મારો પરિચય આપું છું. મારું નામ શાંતાબેન અને કચ્છમાં નાની હરલ અને હાલે રાયપુર, અને મારું પિયર કચ્છમાં વિરાણી છે અને હાલમાં સાણંદ છે. પોકારની દીકરી છું. અને બીજું, મને તો ખૂબ જ ખુશી થાય છે કે આપણે બધા ગામમાં પચીસ વર્ષ ઉજવે, કોઈ પચાસ વર્ષ ઉજવે અને કોઈ પંચોતેર, પણ આપણે તો નવચંડી યજ્ઞનું આયોજન કરી અને આ પ્રથમ મિલનનું સમારોહ કર્યું. કેટલું સરસ આપણા ભાઈઓએ પુણ્યનું કામ કર્યું. આ જોઈને બહુ જ ખુશી થાય કે બધાએ અંગિયા ગામ કાદિયા કે બધા સરે હોય ને આપણે તો કેટલા ગામના પરિવાર ભેગા થયા અને આપણો પરિવાર અને આ પરિવારની ખુશી જોઈને ખૂબ જ ખુશી થાય છે કે આવા કાર્ય હંમેશા થાય. અને આ પ્રથમ મિલન છે, પણ હું તો કહું કે આવી રીતે બે વર્ષે કે ત્રણ વર્ષે પણ ક્યારે બી આવું મિલન કરતા રહો તો શું નાના બાળકોને બી ખબર પડે કે અમારો આ પરિવાર છે. આ મેદાન દાદાની કે કોઈને ખબર નથી, પણ અમારા પોતરા બે આવ્યા તો એના પપ્પાએ એમ કીધું, ના તમે જજો, આપણા દાદાનામાં જવું જોઈએ અને ત્યાં એકદમ મન લગાડીને કરજો, આપણે કાંઈ એન્જોય કરવા નથી આવ્યા, બાપાનું કામ છે. અને કેટલી ખુશીની વાત છે કે આપણે નિયાણીનું સન્માન કર્યું બધું. અને કાલે જોયું ને નિયાણીના સન્માનમાં નિયાણીમાં કેટલી ખુશી હતી અને દીકરીઓની બધી માતાઓ બિચારી મોટી હશે એ પણ આવી હશે ને નિયાણી થઈને, પણ એના ચહેરામાં કેટલી ખુશી હતી. બધાએ એ દ્રશ્ય નિહાળ્યું હશે કે જાણે જગદંબા આવતી હોય આપણે આંગણે. આ બધી મેદાન દાદાની પ્રતાપ છે. અને દીકરીઓ ખુશ હોય ને તો કોણ માવતર દુખી થાય ને આપણને કેટલી ખુશીની વાત છે કે આવા પ્રોગ્રામ હંમેશા થાય. અને આ કાંઈ એમના એમ નથી થયું. મેં તો મારા દીકરાએ બતાવ્યું કે મમ્મી જુઓ, આ તડકામાં બેસીને આ લોકો કામ કરે છે. તો મેં કીધું ધન્ય એ આપણાને, આ બધું આપણા પાટીદાર જ કરી શકે. અને તડકામાં બેસીને બિચારા બધા કામ કરતા હતા. અને આવી રીતે કાંઈ કાર્ય એમ જ નથી થતું. અને આવી રીતે મેદાન દાદા બધાને શક્તિ આપે અને આવા કાર્ય કરતા રહો એવું બીજું વધારે કાંઈ નહીં બોલવું. અને બધા શક્તિ આપે. ને કાલે જ સંતો આપણે ત્યાં આવ્યા હતા ને તો કેટલો સરસ મજાનો આ ત્રિવેણી સંગમનો વરસાદ વરસાવ્યો, તો એમાં આપણે નાહીને પવિત્ર થઈએ અને કેટલું જ્ઞાન પીરસ્યું. અને કહ્યું ને સંતોએ અહીંથી કાંઈ લઈને જ જવું છે, તો આપણે એમાંથી થોડો પ્રસાદ પણ ઘરે લઈ અને બધાને પ્રસાદ ખવડાવીએ. અને એટલું જ મેદાન બાપા સાથે ને મા ઉમિયા પાસે પ્રાર્થના કરું છું કે આવા આપણા NAKRANI PARIVAR કેટલો સરસ પરિવાર છે, તો આવા પરિવારને હંમેશા આવા કાર્ય કરવાની શક્તિ આપે એટલે જ હું ઉમિયા માને પ્રાર્થના કરું છું. ધન્યવાદ.